Friends, welcome to Meaning in Gujarati channel.
Transmit. Transmit શબ્દનો અર્થ સંચરિત કરવું, ઉષ્ણતા, વીજળી ઇત્યાદિનું વહન કરવું, સંચારવું, વાહક કે માધ્યમ બનવું કે પાઠવવું થાય છે. Transmit શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Radio towers transmit signals, અર્થાત રેડિયો ટાવર્સ સિગ્નલ પ્રસારિત કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Mosquitoes transmit diseases, એટલે કે મચ્છર રોગો ફેલાવે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. This wire can transmit electricity, એટલે કે આ વાયર વીજળીનું વહન કરી શકે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.